નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. કવાંટ તાલુકાના સિહોદા ગામે ગ્રામ પંચાયત ઓફિસ પર લટકી રહ્યા છે ખંભાતી તાળા, જેમાં પંચાયત ઓફિસમાં છેલ્લા પાંચ દિવસથી તલાટીની ગેરહાજરી વર્તાઈ રહી છે. છોટાઉદેપુરના કવાંટ તાલુકાના સિહોદા ગામે ગ્રામ પંચાયત ઓફિસ પર ખંભાતી તાળા લટકી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે, જેમાં પંચાયત ઓફિસમાં છેલ્લા પાંચ દિવસથી તલાટીની ગેરહાજરી વર્તાઈ રહી છે, જેમાં જન્મ મરણના દાખલા સહિત અનેક કામો માટે આવતા જતા ગામ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સરપંચ, કોમ્પ્યુટર ઓપરેટર પણ ગ્રામ પંચાયતમાં આવતા ન હોવાનો ગામ લોકોનો આક્ષેપ છે. તો પંચાયતના તલાટી, સરપંચ અને પંચાયત કર્મચારી ગ્રામ પંચાયતમાં હાજર રહે તેવી જિલ્લા વહીવટી તંત્ર પાસે માંગ કરી રહ્યા છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.